નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણીનું મતદાન જ્યારે પૂર્ણ થયું છે ત્યારે Gujarat ની 9 બેઠકો પર સટ્ટા બજારના ભાવ ખુલ્યા. 9 બેઠક પર ભાજપ છે ફેવરેટ. Gujarat માં ઓછા મતદાન વચ્ચે સટ્ટા બજારમાં લોકસભાની 9 બેઠકના ભાવ બુકી બજારે ખોલ્યા છે. આ બેઠકો પર જીતની ક્ષત્રિયો અને કોંગ્રેસે મસમોટા દાવાઓ કર્યા છે. સટ્ટા બજાર અહીં ભાજપને ફેવરેટ ગણાવી રહ્યું છે. ભલે રાજસ્થાનમાં ફલોદી બજારમાં એનડીએની સીટો ઘટાડવાનો ભાવ ચાલી રહ્યો છે, પણ સૌરાષ્ટ્રનું સટ્ટા બજાર ભાજપને વન વે જીતાડી રહ્યું છે. સટ્ટા બજારે જે સીટોના ભાવ ખોલ્યા છે એમાં Gujarat ની વિવાદિત સીટો છે, જ્યાં હાલમાં ભાજપને નુકસાન થવાના અહેવાલો સામે આવી રહ્યા છે. Gujarat માં 60% મતદાન વચ્ચે સંગઠન કાગળ પરનું વાઘ સાબિત થયું છે. 1.91 કરોડ ગુજરાતીઓ મતદાન સુધી પહોંચ્યા નથી. ભાજપ સંગઠનના તમામ આયોજનો માત્ર કાગળ પર રહ્યા છે. મસમોટા મંત્રીઓ અને નેતાઓના મત વિસ્તારમાં 55%ની આસપાસ મતદાન સાબિત કરી રહ્યું છે કે ભાજપના કાર્યકરો મતદારોને બૂથ સુધી લાવવામાં સફળ રહ્યા નથી. Gujarat ની જો વાત કરીએ તો Gujarat માં ક્ષત્રિય આંદોલન વચ્ચે સંકલન સમિતિએ પણ આ 9 બેઠકોમાંથી ભાજપ 7 હારી રહ્યું હોવાનો દાવાઓ કર્યા છે. કોંગ્રેસને પણ આ બેઠકો પર પરિવર્તન થવાની આશા છે, જેને પગલે Gujarat નું સટ્ટા બજાર પણ સક્રિય થઈ ગયું છે. સૌરાષ્ટ્રના સટ્ટા બજારે રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, જામનગર, પાટણ, બનાસકાંઠા અને આણંદ બેઠકના ભાવ ખોલ્યા છે. બુકી બજારના મતે આ 9 બેઠક ઉપર ભાજપ હોટ ફેવરેટ છે. બુકી બજારના મતે પોરબંદર સીટ સૌથી વધુ સુરક્ષિત છે. પાટણ અને બનાસકાંઠા બેઠક પર બુકી બજારના મતે રસાકસી રહે તેવી શક્યતા છે.